લોકસભા ચૂંટણી પહેલા રાજકીય પક્ષોમાં પક્ષ પલટાની મોસમ જોવા મળી રહી છે. તેવામાં આજે ભાજપમાં વધુ એક પૂર્વ ધારાસભ્ય ઘર વાપસી કરવાના છે. ગત વિધાનસભામાં ભાજપથી રિસાઈને છેડો ફાડનારા પૂર્વ ધારાસભ્ય આજે ફરીથી ભાજપમાં જોડાવાના છે. નમસ્કાર, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું jayant dafda. લોકસભાની ચૂંટણી પહેલા ભાજપમાં ભરતી મેળો જામ્યો છે. તાજેતરમાં જ કોંગ્રેસ અને આપના ધારાસભ્ય રાજીનામું આપીને ભાજપમાં જોડાઈ ચૂક્યા છે. તેવામાં સતત બે ટર્મથી ધારાસભ્ય રહી ચૂકેલા harshad vasava આજે ઘર વાપસી કરવાના છે. ભાજપના પૂર્વ ધારાસભ્ય harshad vasava ભાજપમાં જોડાશે તેવી માહિતી સામે આવી રહી છે. નાંદોદના પૂર્વ ધારાસભ્ય harshad vasava આજે ભાજપ પ્રદેશ પ્રમુખ c r patilની હાજરીમાં કેસરીઓ કરશે. આજે ગાંધીનગરમાં કમલમ ખાતે બપોરે 3 વાગે તેઓ પ્રદેશ પ્રમુખ c r patilની હાજરીમાં પોતાના સમર્થકો અને સ્થાનિક સંસ્થાના હોદ્દેદારો સાથે ભાજપમાં જોડાવાના છે. વર્ષ 2022માં ટિકિટ ન મળતા હર્ષદ વસાવાએ બળવો કર્યો હતો અને harshad vasava નાંદોદ બેઠક પરથી અપક્ષ તરીકે વિધાનસભાની ચૂંટણી લડ્યા હતા. જોકે હર્ષદ વસાવાની 2022 વિધાનસભાની ચૂંટણીમાં હાર થઈ હતી. harshad vasava સતત બે ટર્મ સુધી ધારાસભ્ય રહી ચૂકેલા છે. 2002માં રાજપીપળા વિધાનસભા બેઠકથી ચૂંટણી લડ્યા હતા તો 2007માં રાજપીપળા વિધાનસભા બેઠકથી ચૂંટણી લડીને જીત્યા હતા. ભાજપના આદિજાતિ મોરચા પ્રમુખ પદે પણ તેઓ સેવા આપી ચૂક્યા છે અને harshad vasava પૂર્વ સંસદીય સચિવ પણ રહી ચૂક્યા છે. 2022માં ભાજપે ટિકિટ ના આપતા તેમણે બળવો કર્યો હતો અને વિધાનસભા 2022માં અપક્ષની ચૂંટણી લડ્યા અને તેઓ હારી ગયા હતા. તાજેતરમાં જ 4 ધારાસભ્યોએ પદ પરથી રાજીનામું આપ્યું હતું, જેમાં આમ આદમી પાર્ટીના ભૂપત ભાયાણી ભાજપમાં જોડાઈ ચૂક્યા છે, જ્યારે કોંગ્રેસના ચિરાગ પટેલ પણ ભાજપમાં જોડાઈ ચૂક્યા છે અને સીજે ચાવડા આગામી 12 તારીખે ભાજપમાં જોડાશે તેવી ચર્ચા છે. જોકે લોકસભાની ચૂંટણી પહેલા કોંગ્રેસના અન્ય દિગ્ગજ નેતાઓ પણ ભાજપના સંપર્કમાં હોવાની ચર્ચાઓ છે અને આગામી સમયમાં ગમે તે ઘડીએ પક્ષ પલટો કરી શકે તેવી શક્યતા છે. લોકસભાની ચૂંટણીની હજી જાહેરાત નથી થઈ ત્યાં સુધી હવે જોવાનું રહ્યું કે ભાજપના ભરતી મેળામાં કેટલા નેતાઓનો સમાવેશ થાય છે. આ જ પ્રકારની વાતો અને સમાચારો સાથે ફરી મળીશું, ત્યાં સુધી આ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.